તો મિત્રો, અત્યારે જે કોઈ લોકો રિચાર્જ કરાવે છે ત્રણસોથી સાડા ત્રણસોનું કરાવે છે અને એમાં માત્ર દોઢથી બે જીબી નેટ મળે છે. અને ઘણા લોકોને શિકાયત હતી કે ભાઈ, એમનો જે દોઢ જીબી કે બે જીબી નેટ છે એ જલ્દી ખતમ થઈ જાય છે અને થોડીક જ વાર ખતમ થઈ જાય ને તો પછી યાર એમને તકલીફ થાય છે આખો દિવસ ઉપયોગ કરવામાં. તો એવું શા માટે થાય છે અને એનું સોલ્યુશન શું છે, એના માટે આપણે શું કરવાનું છે, એના વિશે આજે માહિતી જાણીશું. તમને આજે અમુક સેટિંગ જેવા કહીશ જે તમે તમારા ફોનની અંદર જો કરી લેશો ને તો તમારું જે દોઢ જીબી નેટ છે ને એ તમારું ખતમ નહીં થાય જલ્દીથી અને તમારો આખો દિવસ ચાલશે. મતલબ તમે આખો દિવસ ઉપયોગ કરશો ને તો પણ ખતમ નહીં થાય. તો એ સેટિંગ કયા કયા છે અને ક્યાં મળશે, કેવી રીતે કરવાના છે, એ બધી પ્રોસેસ આજના વિડીયોમાં ખાસ જાણીશું મિત્રો. તો આ વિડીયો કદાચ થોડોક લાંબો થઈ જશે, આ તો આ વિડીયોને અંત સુધી પૂરો જોઈ લેજો, બટ સેટિંગ પૂરા કહીશું, તો ખાસ મિત્રો છેલ્લે સુધી બને રહેજો. તો મિત્રો, વિધાઉટ વેસ્ટિંગ ટાઈમ ચાલો આપણે વિડીયો શરૂ કરી દઈએ. બટ વિડીયો શરૂ કરતાં પહેલાં એક નાનકડી રિક્વેસ્ટ છે, જો તમે ચેનલ ઉપર નવા આવ્યા હોય, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો યાર સબસ્ક્રાઈબ કરી લેજો અને નોટિફિકેશન બેલને ઓન કરી દેજો. નોટિફિકેશન બેલને ઓન કરશો એટલે તમારે જે નવા વિડીયો જ્યારે પણ આપણે અપલોડ કરશું ત્યારે સૌથી પહેલાં તમારા ફોનમાં નોટિફિકેશન આવી જશે અને તમે સૌથી પહેલાં તમારા વિડીયોઝ જોઈ શકો છો. મિત્રો, ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં તો તમારે જવાનું છે ને તમારા ફોનના સેટિંગ એપ્લિકેશનમાં. સેટિંગમાં જશો ને એટલે કંઈક આ રીતે આવી જશે. હવે તમારે થોડું નીચે સ્ક્રોલ કરવાનું છે એકદમ. આ ઓપ્શન મળશે ડેવલપર વિકલ્પો. મિત્રો, બધાના ફોનમાં ડેવલપર વિકલ્પનો ઓપ્શન ના હોય, આપણે આ ચાલુ કરવું હોય તો ક્યાંથી કરવાનું? એના માટે ફોન વિશે લખેલું છે એની ઉપર ક્લિક કરવાનું. ફોન વિશે ક્લિક કરશો ને એટલે થોડું નીચે સ્ક્રોલ કરી સોફ્ટવેર માહિતી અને અહીંયા એક ઓપ્શન મળશે બિલ્ડ નંબર. આની ઉપર તમારે છ થી સાત વાર આમ ટેપ કરવાનું છે, છ થી સાત વાર, એટલે તમારે એ ડેવલપર ઓપ્શન છે એ ઓન થઈ જશે અને હવે પછી તમારું એ ઓપ્શન ચાલુ થઈ જશે. તો એ ચાલુ થઈ જાય ત્યારબાદ એની ઓપન કરવાનું છે અને આમાં તમને ઘણા બધા સેટિંગ મળશે, જોઈ શકો છો. તો તમારે એકદમ નીચે વહી જવાનું છે, એકદમ નીચે સ્ક્રોલ કરવાનું છે, હાવ નીચે એકદમ. હું જે સેટિંગ કહું છું ને હાવ નીચે પડશે, થોડું વધારે નીચે થઈ ગયું તો થોડું ઉપર કરવાનું છે. અને અહીંયા તમને એક ઓપ્શન મળશે, ક્યાં ગયું ઓપ્શન, થોડુંક વધારે નીચે આવી ગયું, હા, બેકગ્રાઉન્ડ પ્રક્રિયા, એ રીતનું તમને ઓપ્શન મળશે. મારે ગુજરાતી સેટ કરેલું છે એટલે ગુજરાતીમાં જ બતાવું એટલે તમને સરખું સમજાવવા આવે. મિત્રો, તમારા ફોનમાં ગુજરાતી સેટ ન કરેલી હોય તો નીચે લિંક દઈ દઈશ હું વિડીયોનું, એ વિડીયો જોઈ લો, તમે શીખી જશો તમારા ફોનમાં ગુજરાતી કઈ રીતે સેટ કરવી અને બધું જ સેમ થઈ જશે તમારામાં, તો એ પણ થઈ જશે. તો હવે આને ઉપર ક્લિક કરવાનું અને અહીંયા તમને ઘણા ઓપ્શન મળશે, સૌથી વધુ એક પ્રક્રિયા, બે પ્રક્રિયા, ચાર પ્રક્રિયા. તો તમારે કોઈ પણ પ્રક્રિયા નથી એની ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે જે પણ બેકગ્રાઉન્ડની પ્રક્રિયા વગેરે હોય, જે કંઈ બેકગ્રાઉન્ડમાં રનિંગ ચાલતી હોય, તમને ખબર છે તમારા ફોનમાં કાંઈક ને કાંઈક પ્રોસેસ ચાલતી રહેતી હોય છે, તો એ બધી પ્રક્રિયા અહીંથી બંધ થઈ જશે, જેથી કરીને તમારું જે નેટ છે એ ખર્ચ નહીં થાય અને આના કારણે નેટ પણ બચશે અને તમારા ફોનની બેટરી પણ બચે છે. બંને કામ એકસાથે થઈ જાય છે, તો આ ચાલુ કરી દેજો. ત્યારબાદ મિત્રો બીજી સેટિંગ કરવાની છે. તો બીજી સેટિંગ માટે તમારે પહેલાં બહાર નીકળી જવાનું છે અને બીજી સેટિંગ તમારે કરવાની છે યુટ્યુબ એપમાં. અત્યારે તમે જે આ વિડીયો જોવો છો એ યુટ્યુબ એપ છે અને એમાં તમારે આખો દિવસ વિડીયો જોતા હોય તો એમાં નેટ વધારે ખર્ચ થાય, એટલે એના માટે શું કરવાનું, બસ યુટ્યુબ એપને ઓપન કરવાનું. ઓપન કરશો ને કંઈક આ રીતે તમારી સામે આવી જશે. હવે અહીંયા તમને નીચેની સાઈડ જોઈ શકો છો એક લોગોનું આઇકન છે, એની ઉપર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો ને કંઈક આ રીતે તમારા સામે આવી જશે. હવે અહીંયા ઉપરની સાઈડ તમને એક સેટિંગનું આઇકન દેખાશે, તમારે સેટિંગના આઇકન ઉપર ક્લિક કરી દેવાનું છે એટલે યુટ્યુબની સેટિંગ ખુલી જશે. હવે આમાં તમારે શું કરવાનું, જસ્ટ પહેલું જ ઓપ્શન છે સામાન્યવાળું, એની ઉપર ક્લિક કરવાનું છે. સોરી મિત્રો, સામાન્યમાં નથી, તો કેમાં તો એ થોડું નીચે સ્ક્રોલ કરશો ને એટલે અહીંયા તમને ઓપ્શન મળશે ડેટા સાચવો, તો આની ઉપર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા ક્લિક કરશો ને એટલે તમને ઘણા બધા ઓપ્શન મળી જશે. હવે અહીંયા તમારે પહેલું જ ઓપ્શન છે ડેટા સેવિંગ મોડ, તો આને તમારે ઓન કરી દેશો ને એટલે આ બધા ઓપ્શન એક હારે ચાલુ થઈ જશે. તો મિત્રો આ ઓપ્શન પર તમે ચાલુ કરી શકો છો. જેનાથી શું થશે, તમારા ફોનની જે વિડીયો છે એ લો ક્વોલિટી થઈ જશે અને તમારા ફોનનો જે નેટ છે એ ઓછામાં ઓછો ખર્ચ કરશે. તો એનાથી તમે આખો દિવસ વિડીયો જોઈ શકો છો, તમારું નેટ ખર્ચ નહીં થાય. મિત્રો જો તમે આખો દિવસ કોઈ વિડીયો જોતા હોય, કોઈ ગીત સમજતા હોય તો તમારા ગીતનો મતલબ હોય છે, તમારા વિડીયો ક્વોલિટીથી કોઈ મતલબ નથી હોતો, કારણ કે વિડીયોમાં શું થાય છે એના આપણે કોઈ મતલબ નથી, આપણે ગીત સમજવા હોય એટલે આપણે ડેટા લો કરીએ અને આપણે જોઈ શકીએ છીએ, જેથી ગીતની ક્વોલિટીમાં કોઈ ફરક નહીં પડે, અવાજ એકદમ સરખો આવશે, બટ જે વિડીયો ક્વોલિટી છે એ ઝાંખી થઈ જશે, જેથી કરીને જે નેટ છે એ ઓછું ખર્ચ થશે, એટલે તમારા ફોનનો ડેટા ઓટોમેટિક બચશે. મિત્રો હવે ત્રીજી સેટિંગ તમારે કરવાની છે ફેસબુક એપમાં. ફેસબુક એપમાં પણ ઘણા લોકો ઉપયોગ કરે છે, તો ફેસબુકને પણ જોઈ લેવાનું છે. તો અહીંયા પણ સેમ ચીજ છે, તમારે પ્રોફાઇલના આઇકન ઉપર ક્લિક કરવાનું છે, સેટિંગમાં જવાનું છે અને અહીંયા પર તમને એ ઓપ્શન મળી જશે ડેટા સેવરનું, તો એ તમારે અહીંથી પણ ઓન કરી દેવાનું છે. આમાં તમને થોડોક અંદર મળશે એટલે તમારે ગોતવું પડશે કદાચ. તો જોઈ શકો છો મીડિયમવાળો ઓપ્શન છે, એની ઉપર ક્લિક કરશો ને એટલે અહીં ડેટા સેવરનો ઓપ્શન મળશે. ડેટા સેવર ચાલુ કરી દેશો ને તો આમાં પણ એ સેમ ચીજ થઈ જશે, તો વિડીયોની ક્વોલિટી લો થઈ જશે એટલે તમારું નેટ ઓટોમેટિક બચશે. તો તમારો જ ફાયદો છે મિત્રો, ચાલુ કરી લેજો, એમાંથી તમને કાંઈ ફરક નહીં પડે, વિડીયો બનાવવાની મજા આવશે એટલી ને એટલી આવશે, બટ નેટ ઓછું ખર્ચ થશે. ત્યારબાદ મિત્રો હવે મહત્વપૂર્ણ સેટિંગ છે, એક છેલ્લું સેટિંગ મહત્વપૂર્ણ કહી દઉં તમને. એના માટે તમારે જવાનું છે પ્લે સ્ટોર એપમાં, જેથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરો ને એ પ્લે સ્ટોર એપ છે એમાં ક્લિક કરવાનું છે. એટલે મિત્રો કોઈ પણ એપ ડાઉનલોડ કરવાની નથી તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કોઈ એપ ડાઉનલોડ કરવાનું નહીં કહું, બસ તમારે ઉપર લોગોના આઇકનમાં ક્લિક કરવાનું છે અને સેટિંગનું આઇકન છે, સેટિંગમાં ક્લિક કરવાનું છે. સેટિંગમાં ક્લિક કરશો ને એટલે અહીંયા બીજું જ ઓપ્શન છે નેટવર્ક પસંદગી હોય, એની ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા છેલ્લો ઓપ્શન તમને મળશે અહીંયા app automatic updates, app auto અપડેટમાં click કરવાનું છે અને આમાં તમને ઓટો અપડેટ એપવાળું ઓપ્શન ચાલુ હશે, પેલું ઓપ્શન, તો તમારે અહીંથી ઓટો don't auto update કરી દેવાનું છે. એટલે જે એપ્લિકેશન છે એ રોજ રોજ નવા નવા અપડેટ આવતા હોય છે અને પ્લે સ્ટોર એને એની રીતે જ અપડેટ કરતું રહેશે, જેના કારણે બેકગ્રાઉન્ડમાં અપડેટ ચાલુ રહેતા હોય તો પછી નેટ ખર્ચ થતું રહેશે અને તમારા ફોનમાં જેટલી પણ એપ છે એ બધી થોડું થોડું લઈ જાય તો જોઈ શકો છો તમે કેટલું નેટ વપરાઈ જાય મિત્રો. તો આને તમારે ઓન કરી દેવાનું છે, જેથી કરીને તમારે જે એપ્લિકેશન છે એ અપડેટ નહીં થાય અને તમે જ્યારે મેન્યુઅલી જ્યારે અપડેટ કરશો ત્યારે જ થશે, ઓટોમેટિક બંધ થઈ જશે, જેથી કરીને તમારું નેટ ઓછું ખર્ચ થશે. તો તમારો દોઢ જીબી નેટ છે એ આખો દિવસ ચાલશે મિત્રો. આટલા સેટિંગ કરી લો ને તો તમારું દોઢ જીબી નેટ છે એ ખતમ થવાનું નામ લે, તમારું આખો દિવસ તમે જોઈ શકો છો બિંદાસ. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા આવ્યા હોય તો યાર ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટમાં જરૂર જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો અને આ વિડીયોથી તમને કાંઈ મદદ થઈ કે નહીં એ જરા કમેન્ટમાં લખી રાખજો. તો thank you for watching, bye bye, ફરી મળીશું નવા વિડીયોમાં. Take care.